જય માતાજી મિત્રો, હું છું સિંગર વિજય કોલવડા અને આજે ઈસંડ ગામથી એવા અમારા ખાસ મિત્ર વિષ્ણુજી ઠાકોર ભુવાજી અને એમના લાડકવાયા દીકરા દીકરી એવા દેવાંશીબેન અને યશ ઠાકોરનો જન્મદિવસ હોય તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાએ. મા દીપા, મા મેલડી તમને હરપલ ખુશ રાખે અને બર્થડે વિશ કરતા ગાવો ત્યારે. હો એ મનમાં તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. એ દીપો મેલડી, મનમાં તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. એ તો જગત આખો જોણે મારી વેળા વારી વણે, એ તો જગત આખો જોણે મારી વેળા વારી વણે. એ યશ દીપોથી રઢિયામણો, એ ઠાકોર મેલડીથી રઢિયામણો. હેપી બર્થડે. તમે જોરદાર સાલ જીઓ. જય માતાજી, જય મેલડી, જય દીપોમાં.